ભુજ ગાંધી જીવન કેન્દ્ર દ્વારા ગાંધી નિર્વાણ દિવસે હારારોપણનો કાર્યક્રમ યોજાયો.
ભુજના ગાંધી જીવન કેન્દ્ર, માજી હોમગાર્ડ, માજી નાગરિક સંરક્ષણ સભ્યો અને વરિષ્ઠ નાગરિકો દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 30મી તારીખે નિર્વાણ દિન પ્રસંગે અહીંયા વંદના કાર્યક્રમ કર્યો છે, જેમાં અમારા સંસ્થાના સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા છે. બાળકો માટે ગાંધીની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. અમારા સંસ્થાના સર્વે સભ્યો ઊભા છે બધા, દર્શકભાઈ છે, ઇસ્માઇલભાઈ, સતીશભાઈ, ગોરભાઈ, ઠક્કરભાઈ બધા અહીંયા છે. તે હસમુખભાઈ સહિત બધા ઉપસ્થિત રહી એને અહીંયા કને ગાંધી વંદના કરી છે. અને આજે બરાબર 11 વાગે અમારા પાસરા ખાતે અમે 11 વાગે મૌન પાડી અને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપશું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.